જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? આજ હું ગ્લાસ બનાવવા જઈ રહ્યો છું. જોવા તો જોઈ શકો છો. તો મિત્રો, મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો.
શું કરે છે?
ગ્લાસ બનાવો.
ગ્લાસ બનાવે છે? હા, તને આવી રમત રમવાની મજા આવે છે? એમ તો ચલ, ગ્લાસ બનાવજે એક, હું પણ જોઉં. હા, અમે પણ અમારા બાળપણમાં આવી રમત ખૂબ રમતા હો. વાવ, સરસ. વાવ, મસ્ત બની ગયું હો ગ્લાસ. કેટલા બનાવવાના છે આવા?
કેટલા કીધા હતા તે?
મેં તમને દસ બનાવવાનું કીધું હતું, તમે કેટલા બનાવશો?
દસ.
દસ બનાવશો, બરોબર. વાવ, સરસ. થોડો ભાગી ગયો છે પણ સરસ બન્યો છે. તમને બીજું શું બનાવતા આવડે છે?
લાડવા.
લાડવા, ગોળ ગોળ, જે અગાઉ વિડીયોની અંદર બનાવ્યા હતા તે. બરોબર, સરસ. તો મિત્રો, તમે જોયું કે સાહિલ કેવા મસ્ત ગ્લાસ બનાવે છે, જે તમે આપણે પણ બાળપણની અંદર આવા ગ્લાસ બનાવ્યા હતા.
તો મિત્રો, સાહિલ દસ ગ્લાસ બનાવી જ રહ્યો છે. કેટલા બન્યા છે સાહિલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને તે સાત. હવે ત્રણ બાકી રહ્યા. કેટલા બાકી રહ્યા?
ત્રણ.
ત્રણ. ભાગી ગયું? ચાલશે, કોઈ વાંધો નહીં, બનાવી દે બીજું. ત્રણ બનશે, માટી ખૂટશે નહીં?
ના.
માટી ખૂટશે લાગે.
ખૂટે.
ઓકે, આઠ ગ્લાસ, ધીરે ધીરે, બરોબર. નવ, નવ બન્યા, એક નહીં બને. માટી લેવા જવું પડશે ચોક્કસ. બસ, તમે દસ ગ્લાસ બનાવીને શું કરશો?
રમશો? એવું એમ? તમારા મિત્રો બીજા છે? કોણ છે તમારા મિત્રો?
રાહુલ.
રાહુલ. એ રમવા આવશે હમણે? ઓકે. તો મિત્રો, આજનો અહીં વિડીયો પૂરો કરીએ છીએ. સાહિલે બહુ જ સરસ ગ્લાસ બનાવ્યા છે. તો હવે નેક્સ્ટ કઈ રમત લઈને આવે છે તે આપણે જોઈશું. તો સાહિલ, એક વખત મિત્રોને હાય કરી દો.
હા.